સગા ભાઈ બહેનના મોત, ચારની હાલત ગંભીર. સાપુતારામાં ખીણમાં બસ ખાબકી. પર્યાવરણ બચાવો, એક પેડ જિંદગી કે નામ જેવા એક સ્લોગન ચલાવવામાં આવે છે, તેમ પણ ગરમીનું પ્રમાણ વધતા હવે વૃક્ષની કિંમત સમજાવવા લાગી છે. તાજેતરમાં સાપુતારામાં ખીણમાં બસ ખાબકી હતી અને આ બસમાં રહેલી 57માંથી 55 જિંદગી એક ઝાડને કારણે બચી ગઈ હતી. ગઈ તારીખ 7ના રોજ સાંજના સમયે સાપુતારામાં નીચે ઉતરતા વખતે સુરતની એક બસ ખીણમાં ખાબકી હતી, જેમાં બે નાના ભૂલકાઓ ગંભીર રીતે અકસ્માત થતાં મોત નીપજ્યા હતા અને 64માંથી કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પણ થઈ હતી અને કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ હતી.